નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે 20 વર્ષ પહેલાના વર્ષોમાં 2002થી 2007ના વર્ષોમાં નરેન્દ્ર મોદી સામે જબરજસ્ત વિરોધ હતો. ભારતીય જનતા પાર્ટીના ભાગલાઓ થયા, અનેક નેતાઓ છોડીને જતા રહ્યા નરેન્દ્ર મોદીના કારણે. સંઘે પણ ઘણી બધી ટીકાઓ કરી, આરએસએસે બહુ ટીકા કરી, આરએસએસના અલગ અલગ નેતાઓએ ઘણી બધી ટીકા કરી. એની આજે વાત કરવી છે, કારણ કે એ જે સમાચારો એ સમયે છપાયા હતા એ સમાચારો આજે આપણે ફરીથી બતાવવા છે. એ સમયે જે અલગ અલગ ન્યૂઝપેપરમાં છપાયા હતા અને આપણે શ્રીનાથ ઉપાધ્યાય કે જે આરએસએસ, ભારતીય જનતા પાર્ટી સાથે અને બીજી બધી સંઘની જે સંસ્થાઓ સાથે જોડાયેલા હતા એમને આપણે મોકલી આપ્યા છે. તો એ બધી વાત આજે કરવી છે અને વાત એટલા માટે કરવી છે કે હમણાં આ 100 વર્ષ સંઘ જે પૂરા કરી રહ્યું છે, તો ત્યારે આપણા મોદી સાહેબે જે વાત કરી હતી એ આપણે પહેલાં સાંભળી લઈએ કે એમણે શું કહ્યું હતું એ પહેલાં સાંભળી લઈએ.
साथियों, 2047 का भारत तत्वज्ञान और विज्ञान, सेवा और समरसता से गढ़ा हुआ वैभवशाली भारत हो। यही संघ की दृष्टि है, यही हम सब स्वयंसेवकों की साधना है और यही हमारा संकल्प है। साथियों, हमें हमेशा हमेशा याद रखना है, संघ बना है राष्ट्र के प्रति अटूट आस्था से, संघ चला है राष्ट्र के प्रति अगाध सेवा के भाव से, संघ तपा है त्याग और तपस्या की अग्नि में, संघ निखरा है संस्कार और साधना के संगम से, संघ खड़ा है राष्ट्र धर्म को जीवन का परम धर्म मान करके, संघ जुड़ा है भारत माता की सेवा के विराट सपन से। साथियों, संघ का आदर्श है संस्कृति की जड़ें गहरी और सशक्त हो। संघ का प्रयास है समाज में आत्मविश्वास और आत्मगौरव हो। संघ का लक्ष्य है हर हृदय में जन सेवा की ज्योति प्रज्वलित हो। संघ का दृष्टिकोण है भारतीय समाज सामाजिक न्याय का प्रतीक बने। संघ का ध्येय है विश्व मंच पर भारत की वाणी और भी प्रभावी बने। संघ का संकल्प है भारत का भविष्य सुरक्षित और उज्जवल बने।
ભારતનું ભવિષ્ય સુરક્ષિત અને ઉજ્જવળ બને. આ બધી ઘણી બધી વાતો કરી, પણ આ નરેન્દ્ર મોદીને લાગુ નથી પડતી. હમણાં જ ગઈકાલે જ એક વડોદરાના એક મિત્ર સાથે વાત થતી હતી, એમણે એવું કહ્યું કે ચૈતર વસાવાની જે સભાઓ થાય છે એમાં અણધારા રીતે લોકો આવી રહ્યા છે, એટલા બધા લોકો આવી રહ્યા કે સંઘે એની તપાસ કરવા માટે એક માણસને મોકલેલા અને એની તપાસ કરીને કે કોણ કોણ લોકો આવી રહ્યા છે, ક્યાંથી આવી રહ્યા છે, શા માટે આટલા બધા લોકો આવી રહ્યા છે, એનો એક અહેવાલ લઈને એ જે વ્યક્તિ છે અમદાવાદ આવી રહ્યા હતા સંઘના કહેવાથી અને સંઘને એ REPORT આપવા માટે. તો સંઘ જે ભાજપ માટે કામ કરે છે એ આ છેલ્લામાં છેલ્લું ઉદાહરણ છે, ગઈકાલનું જ ઉદાહરણ છે. કારણ કે ચૈતર વસાવાની સભા એટલી વિશાળ અને જબરજસ્ત રહી રહી છે અત્યારે, એના કારણે સંઘને ચિંતા થઈ છે કે આ સત્તા જતી રહેશે તો થશે શું અમારું, એ મૂળ વાત હતી. અને એટલા માટે આજે આપણે વાત કરવી છે કે આ નરેન્દ્ર મોદીની જે બોલી રહ્યા હતા એનાથી વિપરીત ગુજરાતમાં જ્યારે એ આયા 2001-2 થી લઈને છેક 2014 સુધી રહ્યા, એમણે જે કરેલું હતું એની સામે અનેક લોકોએ વિરોધ કર્યો હતો, એને અખબારી અહેવાલો વારંવાર બહાર આવતા હતા અને જે સંઘનું મુખપત્ર છે સાધના, એણે તો અનેકવાર ટીકા પણ કરી, નરેન્દ્ર મોદીની ટીકા કરી કે આ સંઘના કાર્યકર ના હોઈ શકે. જોઈએ એક પછી એક આપણે સમાચાર જોતા જઈએ, વર્ષો પહેલાના સમાચારો છે અને એ સમાચારો જે છપાયા હતા એ પણ આપણે જોતા જઈએ અને એનું થોડી ચર્ચા કરતા જઈએ, વિવરણ પણ કરતા જઈએ, તો એ આપણા માટે આ મહત્વનું છે અત્યંત. અને એટલા માટે કે આ જોઈએ છે કે સંઘ જે એમને લઈ રહ્યા છે, નરહરી અમીન સાથેનો એ ફોટો હતો કે જેને સંઘ સાથે કંઈ લેવા દેવા નથી, એ ભાજપ સાથે છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહની વચ્ચે ઊભા છે નરહરી અમીન, કે જે એક સમયે સંઘનો જબરજસ્ત વિરોધ કરતા હતા. આ શંકરસિંહ વાઘેલા, અને એ પણ સંઘ છોડીને કોંગ્રેસના પાર્ટી પ્રેસિડેન્ટ બન્યા હતા અને પછી મિનિસ્ટર પણ બન્યા હતા. આ એ છે. તો આ સંઘની જે વાત છે એ અહીંયા કોઈ રીતે બંધ બેસતી નથી અને એટલા માટે આપણે આ કરવી પડે છે કે આ સંઘના જે ભીષણ જે આપણે જોઈ શકીએ છીએ, સંઘનું પેલા હેડિંગ વાંચી લઈએ એનું, કે સંઘનું જે હતું એ હેડિંગ, સંઘના કાર્યકરો ભીષણ આંતરિક યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે. આ 2006ના અહેવાલ છે અને છપાયો છે પ્રભાત નામના અમદાવાદનો જે અખબાર છે પ્રભાત, કે એક સમય એમનો સુવર્ણકાળ હતો, એમણે આ સમાચાર છે. તો આ યુદ્ધ જેવી જે સ્થિતિ છપાઈ છે, થઈ હતી ઊભી, એની આખી બધી જ વિગતો આપણે જોઈ શકીએ છીએ કે સુદર્શનને ખુલ્લો પત્ર કેટલાક આગેવાનો એ સંઘ પરિવારના ભરપૂર ભસ્માસુર જેવા કયા હતા, રાક્ષસ કયા હતા અને આક્ષેપો ધૃતરાષ્ટ્ર, દુર્યોધન, શકુની જેવા આગેવાનોની કારણે સર્જાયેલી વિકટ પરિસ્થિતિ, આવા બધા ઉપનામ એમને આપવામાં, ઉપમા આપવામાં આવી હતી નરેન્દ્ર મોદીને અને ખુલ્લો પત્ર લખ્યો હતો. આ પત્રના દરેક મહત્વના જે અંશો છે એ પણ આપણે એમાં જોઈ શકીએ છીએ. અને એટલા માટે આ બાબત છે એ બાબત આપણે સ્પષ્ટપણે જો વાંચી શકીએ છીએ કે શું શું બાબતો હતી. આ જે ભારત ભાજપ રાક્ષસ અને દેશની સંસ્કૃતિનો વિનાશ કરી રહ્યો છે એવા સંઘના આગેવાન ગોવાના પૂર્વ પ્રમુખે વાત કરી હતી. તો આવા અનેક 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 જે કટિંગ છપાયા હતા, એ સમાચાર જે છપાયા હતા એ આપણે જોઈ રહ્યા છીએ. ભાજપ સામે ઉમેદવારો ઊભા રાખ્યાના અહેવાલો ખોટા છે, યોગી આદિત્યનાથે સ્પષ્ટતા કરવી પડી હતી. કેટલાક ઉમેદવારો જે ઊભા રાખ્યા હતા સંઘ દ્વારા, તો એ પણ આપણે જોઈ શકીએ છીએ. ભાજપ નારાજ જૂથ કોઈના પણ સંઘ માટે કામ નહીં કરે. ભાજપ કે નારાજ જૂથ કોઈના માટે સંઘ માટે કામ નહીં કરે. તો આ પણ હતી નારાજ જૂથ હતું ભારતીય જનતા પાર્ટીનું, અને એ પણ ત્યારે એ વાત કરતા હતા. તો આ પણ આપણે જોઈ શકીએ છીએ કે સંઘના દુખી નેતાઓ હતા કે કેશુભાઈ પટેલથી લઈને અનેક જે નેતાઓના નામ પણ આમાં છે, એમને બધાને જે બાજુ પર મૂકી દીધા હતા નરેન્દ્ર મોદીએ, સંઘના જ કાર્યકરો હતા, એમને બાજુ પર ખસેડી દીધા, એક પછી એક બધાને ખતમ કરી દીધા. અને મુકુંદ રાવે જે આખી બાબત નારાજ જૂથના 10 જેટલા ધારાસભ્યો કોંગ્રેસમાં જોડાયા હતા, જે સંઘ સાથે જોડાયા, મૂળ સંઘ સાથે જોડાયેલા હતા, અને પ્રદેશ સંઘ પ્રચારક મુકુંદ રાવે પણ કહ્યું હતું. તો આ વાત છે કે મોદીએ જો સમન્વયથી કામ કર્યું હોત તો ભાજપની આવી દુર્દશા ન હોત. આવા સમાચારો 2007માં છપાયા હતા. સંઘની અત્યંત ખરાબ હાલત થઈ ગઈ હતી એવું આપણે આમાં જોઈ શકીએ છીએ. આમાં અહેવાલમાં તમે સ્પષ્ટપણે વાંચી શકો છો કે સંઘના પશ્ચિમ ક્ષેત્રના સંઘ પ્રમુખ પ્રવીણભાઈ મણિયાર સાથે મુલાકાત, જે આ ગુજરાત સમાચારનું કટિંગ છે, એમણે મુલાકાત કરી હતી. અને પ્રવીણભાઈ મણિયારે આ બધી જ વાત કરી હતી કે જેને જે જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીને ઊભો કરવા માટેના સૌથી મજબૂત કામ કર્યું હતું એ આપણે જોઈ શકીએ છીએ એમાં. અને એટલા માટે આ સહકારથી સરકાર બની હતી. સંઘ અને ભાજપ કોઈ જૂથને ચૂંટણીમાં સમર્થન નહીં આપી, આપણે અગાઉ સમાચાર જોઈ ગયા. તો આ જે વાત હતી એના એટલા માટે આ કયા પ્રકારે એમણે કહ્યું હતું, મુકુંદરાવ દેવભાણ કરે આ જણાવ્યું હતું ત્યારે. અને એ ભાજપમાં ચાલતી આંતરિક લડાઈથી સંઘ પ્રથમવાર પોતાની નારાજગી જાહેર કરે છે. મુકુંદરાવે સ્પષ્ટપણે કહ્યું હતું, નરેન્દ્ર મોદી સામે કહ્યું હતું, વરિષ્ઠ નેતા કેશુભાઈ પટેલ અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચેની નેતાગીરીની હોડમાં સંઘ નારાજ હતું, કારણ કે નરેન્દ્ર મોદી આ બધા જ નેતાઓને એક પછી એક ખતમ કરી રહ્યા. અને આ આખી વાત જે આપણે જોઈ શકીએ છીએ કે સંઘ નાગપુર ભલે હોય પણ ગુજરાત એ સંઘ આરએસએસ મોદીના પ્રભાવમાં નથી એવી સ્પષ્ટતા પણ કેટલાક સંઘના કોઈ સરકારી સાતત્ય અધિકારીના દાનની રાજથી ચાલતો નથી, સંઘ કોઈના દાનથી કે દબાણથી ચાલતો નથી. પ્રાંત સંઘ ચાલકે કહ્યું હતું, દબાણની વાત ઉપજાવી કાઢેલી તક સાધુ અને છપાયેલા અહેવાલોની માનસિકતાવાળા તત્વોની ભેજાની પેદાશ છે એવું એમણે કહ્યું હતું. કારણ કે આ બધી જ વિવાદો ત્યારે થયા હતા ને એના કારણે સંઘ પણ નારાજ હતું અને એ આ બધી બાબતો ત્યારે સામે આવી હતી. એટલા માટે આ અખબારી કટિંગ પણ એવું જ કહી રહ્યું છે. અને એટલા માટે જે વાત હતી અને એ વાતના કારણે આખી મૂળ બાબતો ચાલી હતી. અને મોદી સંઘને નાગપુર ખાતે દર મહિને કરોડો રૂપિયાનું ફંડ મોકલે છે આવા આરોપો પણ મૂકવામાં આવ્યા હતા. અને આમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ, એક એક લાઈન આમાં વાંચી શકાય છે કે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને ઉદ્યોગપતિઓને નજીક આવતા ગયા તેમ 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 નાગપુર, મુંબઈ અને પછી દેશભરના પ્રચારકોને મોંઘા ભાવની એસી ગાડીઓ આપી દીધી નરેન્દ્ર મોદીએ. એવું કહેવાય છે કે 700 જેટલી ગાડીઓ પ્રચારકોને એમણે મોકલી હતી. આ બધી જ બાબતો આમાં આપ વાંચી શકો છો. હેડગેવાર, ડોક્ટર હેડગેવાર ભવનમાં પણ પોતાની આલમ રૂમ બાકીના પ્રચારકોને એક એક ત્રણ કે રહે છે. અને આ જે વૈભવની વાત છે અને દર મહિને કેટલા પૈસા આપવામાં આવે છે એની પણ એમણે વાત કરી હતી. તો આ જે છે વિજય પટેલ કે જેમણે સંઘની સામે, જેમના પિતા સંઘ વર્ષો સુધી સંઘમાં રહ્યા હતા અને પછી વિધાનસભાના અધ્યક્ષ બન્યા હતા, એમના પુત્ર એમણે 8 ઓક્ટોબર 2000માં આ રેલી કાઢી હતી અને એમણે નરેન્દ્ર મોદી સામે રેલી કાઢી હતી, સંઘ સામે રેલી કાઢી હતી. આપણે જોઈ શકીએ છીએ કે એમણે આખી જે આ રેલી કરી હતી અને એનું નેતૃત્વ એમણે કર્યું હતું, વિજય પટેલે નેતૃત્વ કર્યું હતું. એચ.એલ. પટેલ જે ભાજપના નેતા હતા, અમિત શાહની ને તુષાર દેશમુખને 2 દિવસમાં જ પક્ષમાંથી બરતરફ કરો એવી માંગણી કરી હતી. ભાજપના પરાજય માટે જૂથ જવાબદાર છે એવા આ બે અમિત શાહને પણ દૂર કરવાની વાત કરી હતી, એ પણ સંઘ સાથે જોડાયા હતા. અને તુષાર દેશમુખની પણ સામે એ ધારાસભ્ય વિજય પટેલ ત્યારે ધારાસભ્ય હતા, એમના પિતાના અવસાન પછી એ સરખેજમાંથી ચૂંટાયા હતા. એમણે આજે રેલી કાઢી હતી, મૌન રેલી, કાર્યકરોની આટલા મોટા સંખ્યામાં આપણે જોયા, આટલી મોટી મોટી વિશાળ રેલી નીકળી હતી અને એમાં કાર્યકરોની જે યોજાઈ હતી અને માંગણી ન સંતોષાય તો પક્ષ બચાવો આંદોલન શરૂ કરવામાં આવશે એવી પણ વાત કરી. સંનિષ્ઠ કાર્યકરોને દૂર કરી એક ટોળી દૂર કરી રહી હોવાની એક ટોળકી જે કામ કરી રહી છે, એટલે કે આ અમિત શાહ અને બે જે ઉપર નામ આપેલા છે તો એના કારણે આ બધું થઈ રહ્યું છે એવું એમનું કહેવાનું મતલબ નીકળે છે. તો આ બધી જ વાત આપણે જોઈ શકીએ છીએ. ભૂલો સ્વીકારી બધું હાનિકારક છે, અભિમાનના કારણે ભૂલો સ્વીકારી વધુ હાનિકારક છે, આવું કહ્યું હતું. અને ગુજરાતના સંઘ પ્રચારક સુરેશ જૈને ભૂલો નમ્રતાપૂર્વક સ્વીકારવાની સલાહ આપી હતી. કોને સલાહ આપી હતી? અલગ અલગ પક્ષના જે નેતાઓ હતા. બિહારની ચૂંટણીમાં જે મોદી એ બિહારમાં 30 જેટલી ચૂંટણી સભાઓ કરી હતી અને મોટી હાર થઈ હતી એમની સભાઓ છતાં પણ, અને એટલા માટે આ સંઘે પણ ટીકા કરી હતી, કારણ કે સ્ટાર પ્રચારક હતા બિહારમાં નરેન્દ્ર મોદી એ સમયે, અને એટલા માટે એમણે મોદી સંઘને નાગપુર ખાતે દર મહિને કરોડોનું ફંડ આપે છે એ આપણે જોયું. તો આ બાબતો જે છે અત્યંત ગંભીર બાબત છે કે કરોડો રૂપિયાનું ફંડ આપવામાં આવી રહ્યું છે એવા સ્પષ્ટ આક્ષેપો આમાં જોઈ શકીએ છીએ અને એ અખબારોમાં છપાયેલી બાબતો છે, એમાં આજકાલ કંઈ નવું નથી. પણ આ ઇતિહાસની આજે આપણે વાત કરીએ છીએ કે નરેન્દ્ર મોદીએ કે જે કઈ રીતે સંઘને ખરીદતા હતા, કઈ રીતે સંઘની વિરુદ્ધ કામ કરતા હતા, કઈ રીતે સંઘ એની સામે વિરોધ હતો ગુજરાતમાં, કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે જે સંઘમાં કાર્યકર હતા એ વિરોધ કર્યા હતા, એ બતાવવાનો આપણો પ્રયત્ન છે. મોહન ભાગવત પૈસાથી ખરીદાય છે, મોદી માટે જે બોલાવવું હોય તે બોલે છે. ઉદ્યોગપતિઓ મોદીના ઈશારે નૌટંકી કરે છે. ફંડ ફાળો દિલ્હીથી નહીં પણ ગુજરાતથી મોકલવાની સૂચના આપવામાં આવી છે. આ ગુજરાત સમાચારમાં છપાયેલો અહેવાલ છે. આપણે આમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કૃષિ પરિષદમાં મુખ્યપ્રધાન મોદીએ કેન્દ્રની યુપીની સરકારને ભાંડતા હતા એ સમયે આ બધી બાબતો જે હતી અને એની સામે આરોપો પણ મુકાયા હતા મોહન ભાગવત સામે. આજે નરેન્દ્ર મોદી અને મોહન ભાગવત અને એવા એવા પ્રચાર કરવામાં આવે છે કે બંને અલગ છે, ક્યારેય અલગ થઈ શકે એમ નથી, બંને એક જ છે. ભાજપ અને સંઘ સંનિષ્ઠ સ્વયંસેવકની વેદના સાંભળવા વિધાનસભામાં જ્યારે આ આખી વાત રજૂ થઈ હતી, આ મેં જ લખેલો અહેવાલ છે. એ સમયે આપણે ત્યારે સંદેશમાં આ અહેવાલ મેં લખેલો હતો કે ત્યાંના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે કાર્યકર હતા, સ્વયંસેવક હતા, કે જે આપને આ બધા જ કટિંગો પૂરા પાડ્યા છે, એ શ્રીનાથ ઉપાધ્યાય, એમણે એને ખુલ્લો પત્ર લખ્યો હતો અને ત્યાં વિધાનસભામાં પત્રકારોને એમણે આપ્યો હતો. આ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ. ગુરુચેલાની વાત કરી હતી ત્યારે અર્જુન મોઢવાડિયાએ વિધાનસભામાં કહ્યું હતું કે આ ગુરુ ચેલા એટલે કે અડવાણી ગુરુ અને ચેલા મોદીને તમે એની સામે આ જે વાત કરી હતી. હવે આજે એ જ અર્જુન મોઢવાડિયા જેને સંઘ સાથે કંઈ લેવા નથી, સંઘના વર્ષો સુધી ટીકા કરી હતી, એ આજે ભાજપમાં છે. તો આ વાત છે અડવાણીને મોદીને નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ એવું વિધાનસભામાં અર્જુન મોઢવાડિયાએ જે કહ્યું, તો આપણે આ જોઈ શકીએ છીએ. તો સંઘની ટીકા કરનારાઓ, સંઘને આરોપો મૂકનારા, ભાજપના નેતાઓ સામે આરોપ મૂકનારાઓને આજે ભાજપમાં સ્થાન મળી રહ્યું છે. તો સંઘની વિચારધારા ક્યાં રહી આમાં? કઈ રીતે આપણે કહી શકીએ કે આમાં સંઘની વિચારધારા છે? તો આ મૂળ વાત હતી અને એટલા માટે આ બધી જ આપણે વાત કરવી પડે છે, કારણ કે જે કંઈ અત્યારે થાય છે એમાં સૌથી મહત્વની જવાબદારી આપણે જાણીએ છીએ કે નરેન્દ્ર મોદીની અત્યાર સુધી રહી છે અને એટલા માટે આ બાબત. હા, આ જે છે એ યુવા ભારત, આરએસએસ અને મુસ્લિમો છુપા શત્રુ કરતા ઉઘાડા દુશ્મન સારા, આ જે સાધનામાં છપાયું હતું અને આકરી ટીકા કરવામાં આવી હતી, સંઘની ટીકા કરવામાં આવી હતી, નરેન્દ્ર મોદીની ટીકા કરવામાં આવી હતી. આ બધી જે આપણે જોઈ શકીએ કે શું શું ટીકાઓ કરવામાં આવી હતી અને ભારત અને પાકિસ્તાન ને બાંગ્લાદેશની જે વાતો કરે છે કે વાસ્તવિકતા શું છે એ બધી જ બાબતો કરવામાં આવી હતી. નરહરી અમીનની આપણે વાત કરી હતી કે ત્યારે એક સમયે મોદી જવાબદાર હતા ક્રિકેટની પડતી માટે, એવા નિવેદનો કર્યા હતા. આજે ભાજપમાં છે અને સંસદ સભ્ય છે. તો આ આવી બધી બાબતો.
વાત એટલા માટે જ તો આપણે કરવી પડે છે કે જે સંઘ જે કરે છે એનાથી વિપરીત આજે પરિસ્થિતિ છે. જે નરેન્દ્ર મોદી સંઘના જે ભાષણો કરી રહ્યા છે એનાથી વિપરીત પરિસ્થિતિ છે. નરેન્દ્ર મોદીનું એક છેલ્લું ભાષણ જેમણે મુંબઈમાં આપ્યું હતું એ પણ સાંભળી લઈએ.
आज हम इस बात पर भी गर्व करेंगे कि महाराष्ट्र की धरती पर मराठी भाषी एक महापुरुष ने 100 वर्ष पहले राष्ट्रीय स्वयंसेवक संघ का बीज बोया था। आज ये एक वटवृक्ष के रूप में अपना शताब्दी वर्ष मना रहा है। वेद से विवेकानंद तक, भारत नई पीढ़ी तक पहुंचाने का।
તો આ નરેન્દ્ર મોદીનું ભાષણ છે, લાંબુ ભાષણ છે, એટલે એના જે મહત્વનો અંશ છે તે આપણે સાંભળી લીધું. તો ખરેખર નરેન્દ્ર મોદી અને સંઘ શું ચીજ છે એ આ અખબારી કટિંગો ગુજરાતમાં જ છપાયેલા અને ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયના છપાયેલા છે અને એટલા માટે આજે આપણે આ વાત કરવી પડે છે. વાત કરવાના આપણે કારણો પણ છે, ઘણા બધા કારણો પણ છે, કારણ કે સંઘ 100 વર્ષ ઉજવી રહ્યું છે અને નરેન્દ્ર મોદી સંઘના સ્વયંસેવક હતા અને પ્રચારક હતા. સંઘે જ એમને ગુજરાતમાં મંત્રી બનાવ્યા હતા, મહામંત્રી બનાવ્યા અને 3 વખત તો ગુજરાતની એને ભાજપમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા ગુજરાતમાંથી, 3 વખત, એક વખતની 3 વખત. અને આજે એ આપણા વડાપ્રધાન છે, માનનીય વડાપ્રધાન, એક પદ માટે આપણે પૂરેપૂરું માન છે. પણ એમની જે બે મોઢાની વાત છે સંઘની સંદર્ભમાં એ આ આપણે અખબારી કટિંગો જોયા છે અને એટલા માટે આપણે આજે આની કાલચક્રમાં ચર્ચા કરીએ છીએ. અને કાલચક્રમાં આ જ પ્રકારના નેતાઓના જે બેવડા ચહેરા છે, બે ચહેરાઓ છે, અલગ અલગ મુખવટાઓ જે અલગ અલગ હોય છે એ જાહેર કરીએ છીએ, એમની ભૂલો આપણે બતાવીએ છીએ અને એમણે આપેલા વચનો આપણે એમને યાદ કરાવીને એનો અમલ કરે એવા પ્રયત્નો કરીએ છીએ. તો કે આપણે ગુજરાતમાં હવે જે 2027ની જે ચૂંટણી આવવાની છે અને બીજી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, એમાં કોઈ પક્ષને જોયા વગર જે સારા વ્યક્તિ હોય એને મત આપીને સ્વચ્છ, સારું અને બે મોઢાની વાતો ન કરે એવા નેતાઓનું ગુજરાત આપણે બનાવવું છે અને એનો આ પ્રયત્ન છે. બસ આજે આટલું જ અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.